નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર મિત્રો. તો મિત્રો આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર ત્રણ ચતુષ્કોણની સમજનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચારનું સોલ્યુશન કરવા આપણે જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે અને આ એપ પર જઈ પોઈન્ટ પણ આપવાના થાય છે. તો તમારો વધારે સમય ન લેતા આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર તરફ આગળ વધીશું. તો મિત્રો તમે જોઈ શકો છો, થંબનેલ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો તમે અહીંયા ખરા ખોટા તમારી સમક્ષ મિત્રો આવી ગયા છે, જે તમારે અહીંયા જોવાના થાય છે. તો મિત્રો ખાસ કરીને આપણે જે વિધાન સાચું છે કે ખોટું છે એ આપણે જણાવવાનું છે કે દરેક લંબચોરસ એ ચોરસ છે. તો મિત્રો આ ખરું છે કે ખોટું છે? બરાબર છે. તો મિત્રો આ વિધાન કેવું છે? ખોટું છે. લંબચોરસ એ ચોરસ કહેવાશે નહીં મિત્રો. ત્યારબાદ આપણે થોડા આગળ વધીશું કે વિધાન સાચું છે કે ખોટું તે જણાવવાનું છે. દરેક સમબાજુ ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ વિધાન કેવું છે? સાચું છે. વિધાન સાચું છે કે ખોટું છે આપણે જણાવવાનું છે. દરેક ચોરસ એ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી. દરેક ચોરસ સમાન ચારે બાજુ સમાન છે, બરાબર છે. તો આ વિધાન કેવું છે મિત્રો? ખોટું છે. વિધાન સાચું છે કે ખોટું છે જણાવવાનું છે કે દરેક ચોરસ એ સમબાજુ ચતુષ્કોણ છે તેમજ લંબચોરસ પણ છે. તો મિત્રો વિધાન કેવું છે? સાચું છે. વિધાન સાચું છે ખોટું છે જણાવવાનું છે. દરેક પતંગાકાર ચતુષ્કોણ એ સમબાજુ ચતુષ્કોણ, પતંગાકાર ચતુષ્કોણની બધી જ બાજુ સમાન હોતી નથી, માટે વિધાન કેવું છે? ખોટું છે. પ્રશ્ન નંબર છ છે, વિધાન સાચું છે કે ખોટું છે જણાવો. દરેક સમબાજુ ચતુષ્કોણ પતંગાકાર ચતુષ્કોણ છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. દરેક સમાંતર ચતુષ્કોણ એ સમલંબ ચતુષ્કોણ છે. તો મિત્રો આ વિધાન પણ કેવું છે? સાચું છે. દરેક ચોરસ એ સમલંબ ચતુષ્કોણ છે, તો કે આ તો આ વિધાન પણ કેવું છે? સાચું છે. વિદ્યાર્થી મિત્રો વિડીયો સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી પૂરેપૂરો જોવાનો છે. વિડીયો સ્ટોપ કરીને મિત્રો તમે લખી શકો છો. ચલો મિત્રો થોડા આગળ વધીશું. એવા ચતુષ્કોણના નામ આપો કે જેમાં ચારેય બાજુની લંબાઈ સમાન હોય. તો મિત્રો ચારેય બાજુની લંબાઈ સમાન હોય એવું મિત્રો શું છે? ચોરસ છે. અને સમબાજુ ચતુષ્કોણની ચારેય બાજુની લંબાઈ કેવી હોય છે? સમાન હોય છે. ચોરસ અને સમબાજુ ચતુષ્કોણ. ચાર કાટખૂણા હોય તો મિત્રો ચોરસને ચાર કાટખૂણા હોય છે. ત્યારબાદ મિત્રો લંબચોરસને પણ ચારેય ખૂણા કેવા હોય છે? કાટખૂણા. તો કાટખૂણા હોય એવા ચોરસ છે અને લંબચોરસ છે, એમાં ચારે ચાર ખૂણા શું હોય છે? કાટખૂણા હોય છે. તો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું.
ચલો મિત્રો, એવી કેવી રીતે એક ચોરસ છે, ચતુષ્કોણ, સમાન ચતુષ્કોણ, સમચતુષ્કોણ, લંબચોરસ છે તે વિગતવાર સમજાવવાનું છે. તો મિત્રો ચોરસ છે તો ચોરસને ચાર બાજુ હોય છે, એ રીતે ચતુષ્કોણ છે. પછી મિત્રો સમાંતર બાજુ ચતુષ્કોણ, તો ચોરસની સામસામેની બાજુ કેવી હોય છે? સમાન છે તથા સમાંતર પણ છે, તે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ચલો મિત્રો, ચોરસની બધી જ બાજુઓ કેવી હોય છે? સમાન હોય છે. ચોરસ માટે કેવું કહેવાય? સમબાજુ ચતુષ્કોણ કહેવામાં આવે છે. લંબચોરસ કોને કહેવાય? તો ચોરસના બધા ખૂણા કેવા હોય? આઠ ખૂણા છે, તેથી તે શું હોય છે? લંબચોરસ છે. લંબચોરસની સામસામેની બાજુ કેવી હોય છે? સમાન હોય છે મિત્રો. ચલો મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. ચલો મિત્રો, પ્રશ્ન નંબર અગિયાર તમારે જે મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. તો મિત્રો નીચે દર્શાવ્યા મુજબ વિકર્ણ ધરાવતા ચતુષ્કોણના નામ આપો. પરસ્પર દુભાગે, પરસ્પર લંબ દ્વિભાજક હોય ને સમાન હોય. તો મિત્રો જોઈ શકીએ છે કે જેના જેના વિકર્ણો પરસ્પર દુભાગે છે તેવા ચતુષ્કોણ નીચે પ્રમાણે છે. પરસ્પર દુભાગતા હોય આ રીતે એમ ચતુષ્કોણ નીચે છે તો જોઈ શકો સમાંતર બાજુ ચતુષ્કોણ છે, લંબચોરસ પણ છે, ચોરસ પણ છે અને સમબાજુ ચતુષ્કોણ પણ છે. ત્યાર પ્રશ્ન નંબર બે છે, પરસ્પર લંબ દ્વિભાજક હોય કે જેના વિકર્ણો પરસ્પરના લંબ દ્વિભાજક હોય તેવા ચતુષ્કોણ નીચે પ્રમાણે છે. મિત્રો ચોરસ છે, સમબાજુ ચતુષ્કોણ છે, ત્યારબાદ સમાન હોય જેના વિકર્ણોના માપ સમાન છે તેવા ચતુષ્કોણ નીચે પ્રમાણે છે. તેવા ચતુષ્કોણ કેવા છે? નીચે પ્રમાણે છે, તમે જોઈ શકો છો ચોરસ છે અને મિત્રો શું છે? લંબચોરસ છે. વિડીયો તમારે સ્ટોપ કરી વ્યવસ્થિત સમજ્યા બાદ તમારી નોટબુકમાં નોંધ કરવાનો થાય છે બાળકો. ચલો મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. ચલો પ્રશ્ન નંબર બાર તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે, તમે જોઈ શકો છો અહીંયા કે લંબચોરસ એક બહિર્મુખ ચતુષ્કોણ છે, સમજાવો. તો લંબચોરસના દરેક ખૂણાનું માપ એકસો એસી કરતા ઓછું છે. કેટલું હોય છે મિત્રો? નેવું અંશ હોય. એ તો એકસો એસી કરતા કેવું થશે? ઓછું જ થશે. બંને વિકર્ણો લંબચોરસના અંદરના ભાગમાં જ હોય છે. અંદરના ભાગમાં હોય તો લંબચોરસ એ બહિર્મુખ ચતુષ્કોણ કહી શકાય. એકસો એસી કરતા માપ વધવું ના જોઈએ અને બધા જ વિકર્ણો એટલે જેટલા પણ વિકર્ણો બે હોય કે ત્રણ હોય કે ચાર હોય બધા કેવા હોવા જોઈએ? અંદરના ભાગમાં હોવા જોઈએ. તો શું કહી શકાય? બહિર્મુખ ચતુષ્કોણ આપણે કહી શકીએ છીએ. ચલો મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ આપણે આગળ વધીશું.
હા, ચલો મિત્રો, આપણો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર લાસ્ટ દાખલો છે કે કાટકોણ ત્રિકોણમાં એ બી સી માં કાટખૂણાની સામેની બાજુ મધ્યબિંદુ ઓ છે, પરસ્પર દુભાગે એટલે ઓ હોય. શિરોબિંદુ એ બી અને સી ઓ કેવી રીતે સમાન અંતરે આવે છે સમજાવો. અને ત્રુટક રેખાઓ તમારી સહાયતા માટે દોરેલ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ આપણે સમજૂતી સમજવા માટે પ્રયત્ન કરીએ કે આકૃતિમાં બી એક કિરણ જે હોય છે બીઓ ડી સુધી લંબાવો, જેથી B O is equal to O D થાય. બીઓ અને મિત્રો ઓડી આ બંને કેવા હોય છે? સમાન હોય છે. આ બંને પણ કેવા હોય છે? સમાન હોય છે. સીડી અને એડી દોરો. જે સીડી છે તમે જોઈ શકો છો, સીડી છે અને એડી છે, એ આપણે દોરવાની થાય છે. તો એબીસીડી આપણો તૈયાર થઈ જાય છે. એબીસીડીમાં A O A O is equal to O C આ મિત્રો આપેલું છે, તથા B O is equal to B D. મિત્રો, આપણે જાણીએ છીએ કે લંબચોરસમાં જે વિકર્ણ હોય છે, બરાબર છે, જે દુભાગતા હોય બાજુ કેવા હોય છે? સમાન હોય છે. તો એબીસીડીના વિકર્ણો પરસ્પર શું કરે છે? દુભાગે છે. પરસ્પર શું કરે છે? દુભાગે છે. તો એબીસીડી સમાંતર ચતુષ્કોણ છે, જેમાં ખૂણો બી કાટકોણ છે, બરાબર છે. લંબચોરસના બધા ખૂણા કેવા હોય છે? કાટખૂણા છે, પણ ખૂણો બી આપણને કેવો મળી ગયો છે? કાટખૂણો મળી ગયો છે. તો આપેલ છે, જોઈ શકો છો. તો એબીસીડી એ લંબચોરસ છે. એબીસીડી કેવી થશે મિત્રો? ચતુષ્કોણ એબીસીડી લંબચોરસ છે. લંબચોરસના વિકર્ણના માપ કેવા હોય છે? સરખા હોય છે અને પરસ્પર શું કરે છે? દુભાગે છે. A C is equal to B D, A O is equal to O C is equal to B O is equal to O D. આમ ઓ એ એ અને એ બી અને સી થી સરખા અંતરે આવેલા છે મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વિડીયો, બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલને મિત્રો તમે પ્રથમ વખત જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.